સુરતમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર ભરાયા છે પાણી. જિલ્લાના પલસાણામાં સૌથી વધુ વરસાદ. કામરેજ, બારડોલી સહિતના તાલુકામાં વરસાદ. બારડોલીથી સુરત જવાના મુખ્ય માર્ગ ઉપર ભરાયા પાણી. હરિપુરા પાટિયા પાસે ઘૂંટણસમા ભરાયા પાણી. પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી. પાણીમાં વાહનો બગડ્યા. જેસીબી દ્વારા વાહનોને બહાર કાઢ્યા. દુકાનોમાં ઘૂસ્યું પાણી. તંત્ર ડોક્યું કરવા પણ આવ્યું નથી. પ્રી મોન્સૂન કામગીરી ઉપર ઉઠ્યા સવાલ. આ બે દ્રશ્યો સ્પષ્ટ કહી રહ્યા છે કે કેટલી હાલાકી સુરત શહેરના લોકોને રવિવારના દિવસે પણ ભોગવવી પડી છે. સામાન્ય રીતે રવિવારના કારણે જે નોકરિયાત જતા લોકો હતા, નોકરી ધંધે જતા તે બચી ગયા, પરંતુ જે જરૂરિયાતવાળા લોકો બહાર નીકળ્યા હતા તેઓને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. વાહનો જે હતા તે બંધ થઈ ગયા હતા.